આણંદનો એક આ પ્રકારનો વીડિયો જોયો. હવે વાત કરીશું રાજકોટની. દારૂની મહેફિલનો એક અહીંયા વીડિયો પણ વાયરલ થયો છે. રસુલપુરા વિસ્તારમાં દારૂની મહેફિલ માણતો એક વીડિયો સામે આવ્યો. ઘી બનાવતી ફેક્ટરીમાં દારૂની મહેફિલ થઈ. નટરાજ ઘી સેન્ટરમાં દારૂની મહેફિલ થઈ રહી છે વાતનો પર્દાફાશ થયો. રસુલપુરા વિસ્તાર કે જ્યાં દારૂની મહેફિલનો એક વીડિયો સામે આવ્યો. વીડિયો વાયરલ થતા જ તાલુકા પોલીસે આ અંગે વધુ તપાસ શરૂ કરી છે. આરોગ્ય વિભાગે પણ આ નમૂના અહીંયા લઈ અને વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે રાજકોટની એક ઘટના સામે આવી છે કે જ્યાં દારૂની મહેફિલ માણતો એક વીડિયો સામે આવ્યો. અગાઉ વાત રાજકોટની, અગાઉ વાત આણંદની અને ત્યારબાદ રાજકોટના આ દ્રશ્યો છે કે જ્યાં રસુલપુરા વિસ્તાર દારૂની મહેફિલ માણતો એક વીડિયો સામે આવ્યો છે. ત્યાં હવે પોલીસ દ્વારા પણ તપાસ અને આ સાથે આરોગ્ય વિભાગ પણ ત્યાં પહોંચ્યું. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ઘી સેન્ટરમાં દારૂની મહેફિલનો પર્દાફાશ અને ત્યારબાદ ત્યાં તપાસણી પણ ચકાસ પણ કરવામાં આવી અને ઘી બનાવતી ફેક્ટરીમાં દારૂની મહેફિલ થઈ. ત્યારે નટરાજ ઘી સેન્ટરનો આ વીડિયો છે જ્યાં દારૂની મહેફિલનો પર્દાફાશ થયો, વીડિયો વાયરલ થયો અને ત્યારબાદ તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી તેમના દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી. આરોગ્ય વિભાગની પણ વાત કરીએ તો તેમણે પણ નમૂના લઈ આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. ત્યારે રાજ્યમાં દારૂબંધી પરંતુ આ કાયદાના લીરે લીરા ઉડતા હોય એ પ્રકારનો આ વીડિયો એક સામે આવ્યો છે, કારણ કે કાયદાનું કોઈ જ પાલન નહીં. રાજકોટથી આ દ્રશ્યો છે જ્યાં ઘી બનાવવાની ફેક્ટરીમાં દારૂની મહેફિલ મનાઈ રહી હતી અને દારૂની મહેફિલનો એક વીડિયો વાયરલ થયો. પોલીસ ઘટના સ્થળે પહોંચી તો ઘી બનાવતી ફેક્ટરીમાં દારૂની મહેફિલ, ત્યારે નિયમના ધજાગરા ઉડ્યા એ પ્રકારની આ પરિસ્થિતિ, એ પ્રકારનો એક વીડિયો સામે આવ્યો છે. તો રાજકોટના દારૂની મહેફિલનો એક વીડિયો વાયરલ થયો. રસુલપુરા વિસ્તાર કે જ્યાંનો આ વીડિયો હોવાનું સામે આવ્યું, ફેક્ટરી કે જ્યાં ઘી બનાવવામાં આવી રહ્યું છે અને ત્યાં દારૂની મહેફિલ માણવામાં આવતી હતી. જો કે આ વાતની જાણ થતા, સમગ્ર ઘટનાની જાણ થતા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ કે જેઓ પણ ઘટના સ્થળે પહોંચી તેમના દ્વારા ઘીના નમૂના પણ લેવામાં આવ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સની આપણી સાથે લાઈવ જોડાયા છે. સની, રાજકોટની ઘી બનાવતી એક ફેક્ટરીમાં દારૂની મહેફિલ માણવામાં આવી રહી છે, શું તપાસ, શું વધુ વિગતો?
રાધા, જેતના વાત કરવામાં આવે, રાજકોટમાં ઘીની ફેક્ટરી બનાવતી જે કંપનીમાં અત્યારે દારૂની મહેફિલ ચાલી રહી હતી ને તેમાં જાગૃત નાગરિકોએ વીડિયો છે તે વાયરલ કર્યો છે. સમગ્ર ઘટનાને લઈને તાલુકા પોલીસે તપાસ છે તે હાથ ધરી છે. સાથે સાથે તાલુકા પોલીસે તો તપાસ હાથ ધરી છે, દારૂની મહેફિલ ચાલી રહી હતી, પરંતુ સૌથી મોટો સવાલ કે જે ઘી બનાવી રહી હતી, જે ફેક્ટરીમાં ઘી બનાવવામાં આવી રહ્યું હતું તે નટરાજ ઘીની ફેક્ટરી રાજકોટમાં તેમનું લાયસન્સ નથી, તેમનું જેતપુરમાં લાયસન્સ છે, છતાં તેઓ અહીંયા કઈ રીતે બનાવી રહ્યા હતા તેમને લઈને આરોગ્ય વિભાગે પણ નમૂના લીધા છે, પોલીસે પણ તપાસ શરૂ કરી છે.
તે લોકો કોણ હતા, તે કઈ રીતે અહીંયા ઘી બનાવતા હતા, કઈ કંપનીના નામે ઘી બનાવતા હતા. નટરાજ કંપનીના નામે તેઓએ લાયસન્સ લીધું છે, પરંતુ આ ઘી કઈ કંપનીનું બનાવવામાં આવતા હતા, ક્યાં ક્યાં તેઓ ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા, તે ઘી સાચું છે કે ડુપ્લિકેટ છે તેની તપાસ છે તે આરોગ્ય વિભાગે નમૂના લઈને શરૂ કરી છે.
જી
એટલે ક્યાંક તેઓની મુશ્કેલીમાં પણ વધારો થશે. સાથે સાથે આ ડુપ્લિકેટ ઘી હોવાની શંકાસ્પદ આરોગ્ય વિભાગને અત્યારે લાગી રહ્યું છે.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.